જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. તો આજે ઘણા દિવસોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવી પરીક્ષાઓ, એટલે કે લેબોરેટરી ટેકનિશિયન, રસાયણ જૂથ અને મત્સ્ય અધિકારી, એ બધાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તારીખ જાહેર થઈ ગઈ છે કે ક્યારે પરીક્ષાઓ લેવાની છે. અહીં આપણને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક જે આપેલા છે, આ બધી જાહેરાત ક્રમાંકના સ્પર્ધાત્મક કસોટીની તારીખ જાહેર થઈ ગઈ છે. તો જોઈએ આપણે કે તારીખ કઈ છે અને એ પહેલાં કઈ રીતે પરીક્ષા લેવાની છે. તો કે ભાઈ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર, સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ, બરોબર છે? એટલે સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ હશે. તો જોઈ લઈએ આપણે. પહેલું છે જાહેરાત ક્રમાંક 237, લેબોરેટરી ટેકનિશિયન. ક્યારે છે? તો કે ભાઈ, 7/9એ છે, રવિવારે, સમય સવારે 9થી 12. ત્યારબાદ વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની એ 7/9એ જ છે. જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે 8/9એ છે. સર્વેયર વર્ગ 3 જે 12/9એ છે. લઘુ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ 3 જે 16/9એ છે. ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર જે 16/9એ છે. મત્સ્ય અધિકારી જે 16/9એ છે અને માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3 જે 16/9એ મંગળવારે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતની કંઈક ટાઈમ ટેબલ છે. નીચે સૂચના વાંચી લઈ કે પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. એનો મતલબ એમ કે કદાચ જો આમાં ફેરફાર થવો હોય તો થાય, બાકી ફાઇનલ આપણે 16/9એ અને 7 અને 8 તારીખે આ બધી પરીક્ષાઓની તૈયારી રાખવાની છે અને એ રીતે જ આપણી તૈયારીઓ આગળ આંકવાની છે. એટલે 16/9 મત્સ્ય અધિકારી માટે ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અને આ પીડીએફની તમારે જો લિંક જોતી હોય તો નીચે આપણે લિંક આપેલી છે, એમાંથી આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈને અને ડાઉનલોડ કરી લેજો. Thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.